સવારના છ વાગ્યા હે અને જો આ ટપુડીઓ હવે શાંતિથી સૂતું હે. મારે ઉઠવું હે પણ ઉઠવાનું મન નથી થતું, કેમ કે ગઈ રાતે ત્રણ વાગ્યા સુધી જો આવી રીતે જાગતો હતો અને પછી છેલ્લે આવી રીતે પ્રફુલ્લ એને સુવડાવ્યો. પણ તોય ઉઠવું તો પડશે જ. એનું ઇન્જેક્શન દુખતું હતું ને એટલે રોતો હતો. પછી હું બહાર ગઈ ને તો અહીંયા મમ્મી ચા પીતા હતા અને અહીંયા ભાભીએ શાક વઘારી દીધું હતું, કેમ કે મારે થઈ ગયું હતું આજ મોડું. અને અહીંયા છાશ સુધારવાની હે મારે હવે. આ હે આજનું બહારનું વાતાવરણ. અહીંયા ભાભી રોટલાનું મુહૂર્ત કરે છે અને હજી ચૂલો પેટાવ્યો છે, કેમ કે એ બીજું કામ કરતા હતા. ને અહીંયા હાલે છે અમારે કારીની શિરામણી. આજે મારે થાય વાવણી. વાડીને કેટલી ભરી દઉં ટોપમાં, હમાતી નહીં છાય. ભાભી રોટલા કરે છે. અહીં માજી છાસ છાસ કેમ દોવી? અહીં માજી ભેં દોતા હતા, હવે દોઈ લીધી. લે જો તપેલું એક દૂધ હે, તમારે જોતું હોય ને તો લઈ જજો, એંશી રૂપિયા લીટર. અને આજ બધું કામ ઘરનું ભાભીએ કરી લીધું હતું ને તો હું લુગડા હૂકું હું કાલના, કેમ કે રાતે અંદર લઈ લીધા હતા. મેં આવે તો પલરી જઈને ધોવા હલબા નહીં, તમને વાતનું આવડે. આજ તો દીએ દેખાણો, જો આસો આસો દી દેખાય છે. એ હમણાં ઘાટો થાહે એટલે વાવણી કરવી છે. કોઈને દાણા ઓલા વીણવા આવવું હોય તો આવી જજો. ये है आज का मौसम, થોડા સૂખા થોડા ગીલા, ચોખ્ખું ચોખ્ખું દેખાય હો બધું આજ. શું ખબર. જી જોઈ જોઈ, આ મીંદડી ધરારા પાડાનું દૂધ પીવા આવે છે, ભેંસનું દૂધ પીવા આવે છે, પાડાને પાઈ છે ઈ. અને આ ભાઈ અહીંયા લાઈવ રોટલી ખાય છે. તો અમારે હા બધું ઉઠી ગયો, મારો દીકરો ઉઠી ગયો હે, જીડી જીડી ધગો છે. હમણાં બધી દવા પી લેશે ને એટલે મટી જશે. અને પગ લાલ થઈ ગયો છે. કા દીક દુખે હે? દુખે માં દીકરીને? હે કેલું દુખે છે મારી દીકરીને દુખે છે. હમ આમ દવા પીને પછી વિડીયો ઉતારશી. અમને વેરું નથી, તમે હેરાન કરો અમારા દીકરાને, મારા દીકરાને કા ને એક તો દુખી છે, મારા કાનૂન હજી દુખી છે. કાનુ કાનુ કાનુ, હાય કર દો તો મારા દીકરો, હાય કર દે તો, આમ કર દે, હાય કર દે, મજે પુકલી હાય કર દે, હાય હાય હાય. તેમાં વિડીયોને લાઈક કરી દો, લાઈક લાઈક કરી દો, લાઈક કરી દો. હાલો હું આને દવા પાઈ લઉં, પછી જોઈએ આગળ આગળ શું થાય. ઉઠા વેત તો સીધો રોવા માંડ્યો હતો, પછી મેં બારે ઘૂમરો મરાવ્યો, પછી થોડોક શાંત થઈ ગયો. હવે અત્યારે રમે હે ત્યાં હું એને દવા પાઈ દઉં એની. ભાઈ તો વાડીએ પાવર બેંક કરી ને ભેગું વહી નથી ગયો.
અહીંયા સ્વામી સિરવા બેસી ગયા હે.
ચાર્જર ખોવાઈ ગઈ, બોલ ક્યાં હી? આમાં કેટલા ટકા હે? સિત્તેર ટકા. કાઢ લઉં પછી મેલ દઈશ. ગોળ ઘી ખાવું હે ને? હાલ દમ. ભાઈએ ખાઈ લીધું કયું નહીં, મને યાદ નહીં, સોરી. પાછું ભાભીને યાદ નહીં, એ નથી કેતા. ભાઈએ કઈ નું ખાઈ લીધું એમ. અલ્યો
અહીંયા રાખી દઉં અહીંયા જો રૂમમાં લઈ જાઓ.
શેનું હે? કેમ કેમ નિશાળે જે લેસન કર્યું હે, અમારો અવાજ થયેલા જો આડે જો આ દીકરી હે ને, એ મારી દીકરી હે. હા હાય કે તો હાય જઈ હાય કે હાય કે તો મારો દીકરો હાય કે તો હાય કે તો કેમ હાય કેવાય? આમ હાય. હું હજી બારે કપડાં સૂકવીને આવી. હમણાં વરસાદ વરસ્યો ને તો આની ગોદડિયું એ કઈ ધોઈ નથી ને બે ત્રણ ઘાણવા કરવાના હે આજ. એક ઘાણો હુકવીને આવી ને અંદર હજી એને હુવડાવીને ગઈ ત્યો ત્યાં તો સરપ્રાઈઝ, અડધી કલાકમાં ઉઠી ગયો. મારે હજી રૂમ સાફ કરવાનો બાકી. ફાઇનલી મેં રૂમ સાફ કરી નાખ્યો. પડદા હેઠા પાડી દઉં, કેમ કે ખબર નહીં આ દેખાય નહીં, મને ના ગમે. હમ કંઈ કંઈક હું ભૂલી જાઉં એટલે દેખાતું જ હોય, પણ તો વાત થઈ.
લીધા. ઓલો ભાભી ભેગો રમે ને ત્યાં હું બે લુગડા હુકવી દઉં. ધોવાઈ ક્યારના ગયા હે?
ટાઢી રાત હોય ને દુખતું હોય.
બાબુ નાની યારે વાતું કરે જો.
મારા દીકરાને દુખતું હતું મને.
અહીંયા બને હે રવાન પુડલા અને હું જાઉં હું કુલર ભરવા. અને આને નળ કહેવાય એટલી તમને ખબર જ હોય ને યાર, બધું કેવું પડે. અહીંયા અમારે કપડાં ધોવાય છે ને લિક્વિડ કંઈક વધારે જ પડી ગયું એવું લાગે. અહીંયા અમારે રવાન પુડલા અડધે પહોંચ્યા હે. માથ રેવાતો નહીં, મને ફૂલ ભાવે, અતિ ભાવે. કેટલા ભાવે મને ખબર નહીં. એનું માપ હોત ને તો ઓલું માપનું મીટર ફાટી જાત એટલા ભાવે. તો તમે તો નાખતા હોય તાર હજી કેટલા જણ નાખો. થોડુંક મીઠું, એક ચમચી ઉસમે મીઠા કમ હે.
એક ચમચી નાખ દો.
ઓલી નાનકડી, હા હા, એ નાખી જ દ્યો. હજી જરીક નાખો ને નાખો. ના, હું તો પાણી ભરી જાય. ના નાખો, મોર આવી છે શાક લઈને વળી ખારા થઈ જાય ને તો હું થઈ પડીએ એ તમને બધાને ખબર જ છે. હું બનાવું દહીં ચટણી. મશીન વીહમી રહેવાનું આજ.
હમ
એ મશીન વીહમી રહેવાનું બિચારું કે પીદી કાઢ લીધી મારી.
આછો અટાણ થઈ બહુ આછો કરીને તો મરી ગયો નહીં મજા આવે. એટલે લોટ આછો થયો, આછો થયો થયો.
ચટણી, આ એક પુડલો, આ બીજો પુડલો અને આ રેવાતું નહીં.
આ ખવાઈ ગયો અડધો.
આવો.
આજ તો ક્યાંય ગયા ના હોય કાંઈ નહીં.
હા, હું ખાતા ખાતા ઓલા નીચકો નાખતી હતી ને મેં ખાઈ લીધું ને ત્યાં તો એ પાછો સુઈ ગયો, એટલે હું ફ્રી થઈ ગઈ. હવે પાછી થોડા કપડાં હતા ને મશીનમાં છેલ્લો ઘણો એ હુકવી દઉં. હવે આ હે બાબુડીનું બ્લેન્કેટ, એ જો નાનકડું ટપકડું. ઓલો રો બીજો, ઓલો પાછો હુઈ ગયો. હવે હું કાયલા કપડાં ભેગા કરી લઉં ને ક્યાંક હુઈ જાય. બહુ પવન છે, વાદળી વરી ગઈ ને તો આખા દિવસનું કામ માથે પડી. સાડા પાંચ થયા હે ને આ ભાઈ ઉઠીને રમે હે ને ઓલો લુગડાનો ઢગલો પડ્યો હે, પડી પછી હંકેલ કેમ કે જારી મારે જવું હે બાબુડી જારી ધોવા. આ તડકો હે ને તો હુકાઈ જાય. જે મેં ધોકે રહુંગી. હું વિડીયો ઉતારી રાખીશ ને તો હાન પડી જાય ને નહીં ધોવાય, એટલે ધોઈને ચાલુ કરું. બાય. જારી ધોઈ નાખી, સુકાઈ હે પણ હવે સુકાય ને પણ બે આમ આગળ પાછળ આવી. અહીં કોણ મુકાય હે જો ઘરની માંડવીના હે પણ પોરના હે ને થોડાક ઓલા થઈ ગયા હતા, પાવડર ભેરવો ખાવા રાખ્યા હતા. અવાર માંડવી ફોલાવી ને એમાં રાખ્યા એટલા. પવન એટલો હે ને અગોચર જેવા વાળ થઈ ગઈ છે. આમ આમ મસ્ત બી છે. મારા દીકરાને ચૂપ કરી દીધું તું, એમાં ચૂપ કરી દીધું તું. મારી દીકરી રોતી હતી, મારી દીકરી બહુ જ રોતી હતી. ચૂપ કરો ને ત્યાં જીડીક રોઈ હતી, પણ જીડીક રોઈ હતી ને તો એને બહુ જ દુખ્યું હતું, પણ એ બહુ રોય ને એ ડાય દીકરી ને એટલે. હાથ વાગ્યા હે જો, સાત વાગ્યા ઓલો હુઈ ગયો, હાથને દસ થઈ હે. હવે એટલું તો આડવરું હાલે ભાઈ. અને હું આવી ગઈ હું અહીં શાહી કિચનમાં. રાજભોગ બનશે આજ, બટેકાનું શાક બનશે ભાઈ. અહીંયા ક્યાં રાજભોગ લેવા જવું ફોને નહીં.
બટેકા શાક મોરતા શું વાર લાગે, બે જ મિનિટ થાય.
હવે શું કરું હે તો તમે તરો હો આ બધું એટલે
આ તેલ મુકતા કલાક આવે કલાક છે.
તો તમે બે તરો, હું બટેકા મોર નાખું ત્યાં. હું બટેકા મોરું હું
એટલે બધું લઈ એવી ચાકુ
હું સોલતી હતી, એ ભાભી મોરે હે. હું વળી બે કરું તો કરમાઈ જાઉં નહીં.
નાખે કરી એક મોર નાખ ને એટલે થઈ જાય.
અડધી અડધી તમે બે ખાઈ જાઓ.
હવે ના કરતા.
હવે હું બારે રખડું હું, મસ્ત વાતાવરણ है. दी हाथ में है. सूरज दादा बादलों के बीच में फंस चुके हैं, जा रहे हैं. બાય. પણ ભૂખ લાગી ગઈ ને અમારે હજી કેરીઓ પડી છે. કંટાળન મળીને કોઈ ખાતાય નહીં, જોઈને ખાઈ પડશે ક્યાં ખડી ગઈ છે.
ભાવતી નહીં. હા, રોગે રોગને મારે ભાણા બગાડવા પડ્યા. નાખી દઉં. આ ભાભી બી તરે હે. સી દાણા જો અમારે બી ના જો ટેપા જેવા હે. આને જો જઈ કંઈક કામ કરીને તો અહીંયા પ્લાનમાં જોઈ કે મમ્મી કામ કરે ને પૂરું એ પેલા મારે ઉઠી જ જવાનું, એટલે ઉઠી જ જવાનું. લારીઓ લારું પાડે હે જો આ. માં દીટલી માં દીટલી માં દીટલી હૈલી થતી જાય છે, કંઈ કામ નથી ચલવા દેતી, કંઈ તમે નથી ચલવા દેતી. હવે કેમ હાલો? પ્રફુલ આવી ગયા હે લાલપુરથી. આવીને સીધા છે ને અડધા નાવા જેટલા હાથ પગ ધોઈ લઈએ, એટલે એને મોટો બધો ટુવાલિયો જોઈ.
મારો ફોન ચાર્જિંગમાં મેલ દેવો.
બને પ્રફુલ અગર મૂકી. હવે હું જાઉં ખાવા. બધે ખાઈ લીધું, મારો એકનો જ વારો છે. અમારી હાન તો પડી ગઈ છે. ખાઈ પીને અમે ઘરની સાફ સફાઈ કરી રહ્યા છીએ અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા નવા હો તો બેલ આઇકનને પ્રેસ કરી દેજો, એટલે કાલનો વિડીયો તમને જલ્દી જલ્દી મળી જાય. આવજો, બાય બાય.